હેલો મિત્રો, તો સ્વાગત છે તમારું આજની મારી આ ચેનલ ઉપર. તો આજ આપણે બનાવીશું કાચા ટમેટા ભરેલા અને આખી ડુંગળીનું શાક. ડુંગળી બટેટાનું શાક તો આપણે ખાતા જ હોય, પણ આજ આપણે એક નવી જ સ્ટાઇલથી, નવી જ રીતથી આ રેસીપીની શરૂઆત કરીએ.
તો આખી ડુંગળી અને કાચા ભરેલા ટમેટાનું શાક કરવા માટે જોઈતી સામગ્રીમાં આપણે લેશું થોડા કાચા ટમેટા છે, આખી ડુંગળી છે, થોડી ખાંડ છે, લીંબુ છે, લસણવાળી ચટણી છે જે મેં અગાઉથી જ ખાંડણીમાં ખાંડી લીધી છે, તીખા ગાંઠિયાનો ભૂકો છે જ્યાં તમે ચવાણુંનો ભૂકો પણ લઈ શકો છો, મગફળીના દાણાનો ભૂકો છે, તેલ છે અને થોડી કોથમીર છે. તો પહેલા આપણે ટમેટા ભરવા માટે અને ગ્રેવી માટે ચાલે એ રીતે એક મસાલો તૈયાર કરી લેશું, જેમાં આપણે લેશું પહેલા તીખા ગાંઠિયાનો ભૂકો, મગફળીના દાણાનો ભૂકો, લસણવાળી ચટણી છે, કોથમીર લીધી છે, થોડી ખાંડ. ખાંડનું પ્રમાણ આ શાકમાં આપણે થોડુંક વધારે રાખશું કારણ કે કાચા ટમેટા છે. ભરેલા રીંગણા બટેટાના શાકમાં આપણે થોડી ઓછી ખાંડ લેતા હોય. આજે થોડુંક નવું શાક છે આ. ભરેલા રીંગણા બટેટા તો ખૂબ ખાતા હોય.
મસાલા કરી લેશું હવે. સ્વાદ પ્રમાણે મીઠું, ધાણા જીરું પણ થોડુંક ચડિયાતું લેશું, બે ચમચી જેટલું તેલ અને બધો જ મસાલો સારી રીતે મિક્સ કરી લેશું. ડુંગળી આખી આમનામ જ રાખવાની છે. જો ડુંગળીને કટ કરશું તો ડુંગળી છૂટી પડી જશે, એટલે ભરવાના ખાલી ટમેટા જ છે. તો પહેલા આપણે ટમેટા ભરી લેશું. ટમેટાને આ રીતે ચાર કટ કરી લેવાના છે, આ રીતે, જેથી ભરતા ફાવે. હવે આપણે ટમેટા ભરી લેશું. થોડો મસાલો વધે તે ગ્રેવી કરવામાં હાલશે, જેથી ગ્રેવી ઘટ અને ટેસ્ટી બને.
ડુંગળી ભરવાની નથી એટલે ગ્રેવીમાં મસાલો નાખવો જરૂરી છે. અત્યારે હું આ ડુંગળી ટમેટા ઢોકળિયામાં બાફવાની છું, પણ જો ક્યારેક ટાઈમ ઓછો હોય તો તમે આ જ શાક કુકરમાં પણ ખૂબ જ સરસ રીતે બનાવી શકો છો. આ રીતે ઢોકળિયામાં તેને ગોઠવી દેવાના છે. ડુંગળી પણ આ રીતે સાથે છૂટી જ મૂકી દેવાની છે. કટ કરેલી ડુંગળી અને આખી ડુંગળી, આ બેયના સ્વાદમાં પણ ખૂબ જ ફેર પડી જાય છે. તો ઢાંકણ ઢાંકી અને આપણે આને થોડી વાર માટે થવા દેશું. તો જોઈ લઈએ આપણે, સેજ છરીથી જોઈ લેવાનો છે. જુઓ, સરસ ટમેટા ચડી ગયા છે, દેખાય છે. આ રીતે બધા જ ટમેટા એક પ્લેટમાં લઈ લઈ. આજે મેં શાક થોડુંક ઓછું કર્યું છે, નહીતર ડુંગળી વધારે લઉં. આજે ચાર વ્યક્તિ જ છે જમવામાં એટલે ઓછું બનાવ્યું છે. બધા ડુંગળી ટમેટા એક પ્લેટમાં લઈ અને ગ્રેવી માટે એક બીજા બાઉલમાં થોડું તેલ લેવાનું છે. અત્યારે મેં બે પાવડા લીધા છે જે આપણે રાખતા હોય, પણ તમે વધારે જમતા હોય તેલ તો વધારે લઈ શકો છો. તેલ થોડું ગરમ થવા દેવાનું. ટમેટા ભરતા આપણે જે મસાલો વધારે કર્યો તો એ રાખ્યો છે સાઈડમાં.
તેલ ગરમ થઈ ગયું છે, હવે આપણે તેને વઘાર કરી લેશું. થોડા હિંગ, હળદર, મીઠા લીમડાના પાન અને ડુંગળી ટમેટા જે ઝીણા કટ કરી લીધા છે ઓનિયન કટરમાં, એટલે એકદમ સરખા એક સરખા ઝીણા થાય. ધીમા ગેસે થોડી વાર એને થવા દેવાનું છે. આ રીતે હલાવતા રહેવું. થોડું મીઠું, થોડી હળદર ઓછી લાગે છે તો ઉપરથી નાખું છું. જો તીખું વધારે ખાતા હોય તો ફરીવાર આમાં થોડી લસણવાળી ચટણી પણ એડ કરી શકાય. થોડોક ગરમ મસાલો જે તજ, લવિંગ અને બાદિયાનો મેં ઘરે જ બનાવ્યો છે, જે હું બધી જ રસોઈમાં એડ કરું છું. ઘરના મસાલાનો સ્વાદ બહારના કરતાં પણ વધારે ટેસ્ટી હોય છે. આ રીતે ધીમા ગેસે રહેવા દેવાનું છે. સરસ ડુંગળી અને બધું ટમેટાં અને બધું ફ્રાય થઈ જાય પછી તેમાં આપણે જે ટમેટાં ભરવા મસાલો કર્યો છે એ નાખી દીધો છે. ફરીથી થોડી વાર હલાવશું. સરસ બધું એક રસ થઈ ગયું છે. થોડોક લાલ મરચું પાવડર, જે પ્રમાણે રસો રાખવો હોય એ રીતે થોડુંક પાણી નાખી અને બધું જ રહેવા દેવાનું છે. ને પછી તેમાં ડુંગળી ટમેટાં નાખી દેશું. આ રીતે પાણી ઉકળવા માંડે, થોડું ગરમ થવા માંડે એટલે બધા ટમેટાં અને બધી જ ડુંગળી તેમાં રાખી દેશું. ગ્રેવી, ડુંગળી, ટમેટાં બધું સરસ હમણાં એક રસ થઈ જશે.
થોડી વાર માટે ઉકળવા દેવાનું. તો જુઓ, સરસ ઉકળવા માંડ્યું છે. આપણે તેને ગેસ બંધ કરી અને એક બાઉલમાં લઈ લેશું. પરોઠા, ભાખરી, રોટલી બધાની સાથે આ શાક ચાલે છે. વડીલોને જો બાજરાનો રોટલો ખાવો હોય તો એની સાથે પણ આ શાક એટલું જ ટેસ્ટી લાગે છે. તેને સર્વિંગ પ્લેટમાં લઈ લેશું. તો તૈયાર છે આપણું ભરેલા ટમેટા અને આખી ડુંગળીનું શાક. ઉપરથી થોડીક કોથમરી નાખી આપણે તેને સર્વ કરી લેશું. તો જુઓ, જોતાં જ ખાવાનું મન થઈ જાય એવું આ ટમેટા અને ડુંગળીનું ભરેલું શાક રેડી છે. તો મારી આ રેસીપી કેવી લાગી એ કમેન્ટમાં લખજો અને જો હજી તમે મારી ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો કરજો.